વરસાદથી થયેલ નુકસાનની સહાય ચૂકવવા ચાત્રાના ગ્રામજનો દ્વારા ભાબર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હજુ એક અઠવાડિયું થયું તેમ છતાં કેળસમાં પાણી ભરાયેલા જોવા મળ્યા વરસાદ બાભર તાલુકાના ચાત્રા ગામે વરસાદના પાણીના કારણે ભારે તારાજી સર્જી છે જેને લઈને લોકોને ભારે નુકસાન જોવા મળી રહ્યું છે ત્યારે ચાત્રા ગામમાં ઘરોમાં પાંચ પાંચ ફૂટ સુધી પાણી આવી જતા ગામમાં તેમજ ખેતરોમાં રહેતા લોકો પોતાનો જીવ બચાવીને માંડ માંડ નીકળ્યા હતા અચાનક વરસાદનું પાણી આવી જતા ઘરવખરી સહિત ચીજવસ્તુઓને નુકસાન થયું હતું અને નુકસાની ભોગવવાનો વારો આવ્યો હતો તેમજ વરસાદ બંધ થયાને એક અઠવાડિયું થયું હોવા છતાં હજી સુધી ઘરોમાં પાણી ભરેલ છે તેમજ અસરગ્રસ્તોની આસ સુધી કોઈ જ પ્રકારની સહાય તેમજ ફૂડ પેકેટ પણ મળ્યો નથી જેથી ચાત્રા ગામના લોકો દ્વારા ભાબર મામલતદારને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું જેમાં ઘરવખરી સહાય કેશ ડોલ ઘાસ પુરવઠો સહિતની સહાય તાત્કાલિક ધોરણે ચૂકવવા માટે આવેદન પત્ર આપવામાં આવ્યું હતું વરસાદના કારણે અતિ વૃષ્ટિના કારણે પાણી આવલ છે ખૂબ અને ઘણા બધા લોકો પરિવારો સંપર્ક વિરણમ બની ગયા છે અને ખેતરોમાં રહેવા ગયા છે એટલા માટે સરકારને મારી વિનંતી છે કે હજુ સુધી કોઈ સહાય આપી નથી

કર્મચારી મંડળી ને હોવાનું આજે આવેદનપત્ર પત્ર કચેરી ખાતે ભાગર આપવા માટે આવ્યા છે સરકારને વિનંતી પીડીઓ સાહેબ ને પણ વિનંતી કે વહેલી તકે ઘર વખરી જે પગડી છે તેની સહાય આપે કેસ્ટોલ આપે અને અત્યાર સુધી મુલાકાત તો કરી દે પીડીઓ સાહેબ થી આવ્યા હતા મામલતદાર સાહેબ પણ આવ્યા હતા પણ જે કેસ્ટોલ ને ઘર વખરી છે તે લોકોને મળી નથી તો વહેલી તકે મળે તે માટે આજે આવેદનપત્ર ત્યાં મામલતદાર સાહેબ સાહેબરને આપવામાં આવ્યું છે અને ટીડીઓ સાહેબને પણ અમે રજૂઆત કરવા માટે જવાના છ એટલે આ વાત અને સાથે સાથે આ પાણીનો કાયમ નિકાલ થાય તે માટે સરકારને વિનંતી કે પાણી જે આવે છે તે રડકા સાઈડથી આવે છે સુઈગામ તાલુકાના અને ચાત્રા ગામમાં આવે છે સુઈગામ તાલુકાના રડકા ગામથી અને પાણી આવે આવ્યા પછી જે ગામ સંપ્રક વિહ થઈ જાય છે તમામ રસ્તાઓ જે તૂટી જાય છે તેના નાણાં આ વખતે મોટા બનાવે તો પાણીનો નિકાલ થઈ શકે એ પાણી પાછું રોડ ચાત્રાથી કુંબેશ્વર છે ત્યાં જવાનો રસ્તો છે તેનું પણ નાળું તૂટી ગયું છે તે પણ બાંધવામાં આવે અને ત્યાંથી કેનલ પણ તૂટી ગઈ છે વેજપુર પેણા તો એ કેનાલ પણ નાળું બનાવવામાં આવે ને સિક્સ લાઈનમાં પણ નાળું જે સરકારે કેન્દ્ર સરકારનો રોડ છે ભારતમાલા તેમાં પણ નાળું સાંકળો મૂકવાથી ગામમાં પાણી ફરી વળ્યું છે એટલે કેનલ તૂટી જવાથી થોડા બચી ગયા છે લોકો એટલે આ જે નાણાં મૂકવાના છે વાત તે વહેલી તકે નાણાં સરકાર મૂકે અને તે વાતે આપ સરકારને મારી વિનંતી છે અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે સુરગામની મુલાકાત લીધી હતી કે સુરગામને આડીને આવેલું ચાત્રા ગામ છે તો ચાત્રા ગામને વહેલી વહેલામાં વહેલી તકે ઘરવખરીની સહાય મળે તે માટે વિનંતી જીટીઓ સાહેબ મામલતદાર સાહેબ કરી અહેવાલ ગોપાલ પૂજારા સંબંધ ભારત ન્યૂઝ બાબર બનાસકાંઠા